નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. આજે વિશ્વ વન દિવસ નિમિત્તે આપણે એક અનોખા વન વિશે વાત કરીએ. જી હા, આજે આપણે વાત કરીશું ગ્રીન અંબાજી પ્લાન્ટેશન પ્રોજેક્ટ વિશે. યાત્રાધામ અંબાજીને હરિયાળું બનાવવા અમલમાં મુકાયો છે ગ્રીન અંબાજી પ્લાન્ટેશન પ્રોજેક્ટ. આ પ્રોજેક્ટ અંતર્ગત મિયાવાકી પદ્ધતિથી 10,000 કરતાં વધુ રોપા તૈયાર કરવામાં આવ્યા છે. તો મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં વન વિભાગે અંબાજીના ડુંગરને લીલાછમ બનાવવા બીડું ઝડપ્યું છે. વન વિભાગના આ અભિયાને પર્યાવરણ સંરક્ષણની સાથે સ્થાનિક સ્તરે રોજગારના અવસર પણ સર્જ્યા છે.
फलाऊ झाड़ है, फलाऊ झाड़ बाजार में बेच के हम कमा सकते हैं और रोड पे ही हम वो केसुड़ा है, कोई टिम्बरू है, ऐसे हम बेच के हमारा गुजरान चलता है। और पहले ऐसे बंजर ज़मीन थी, अभी फ़ायदा ही फ़ायदा और इससे हम बच्चे को पढ़ा सकते हैं और अच्छा सा काम कर सकते हैं।
સરકારે સરકારી પેલા ચેકડેમ બનાવ્યા હે, એમાંથી પાણી ભરાયું. પાણી ભરાઈને એટલે અમારે કૂવામાં પાણી આવી ગયું ઉપર, એના લીધે અમારી ખેતી બહુ સારી થાય છે. પછી બે નંબરમાં પછી જંગલ ખાતાવાળે રોપા વાયા, એમાં પછી અમને બહુ પણ ફાયદો થયો છે. એને જો ફળ આવે અમે બજારમાં જઈને વેચીએ છીએ, એનાથી અમારું જીવન પણ ચાલુ સારું થાય છે.
અંબાજી ખાતે તૈયાર થઈ રહેલા વન કવચમાં સ્થાનિક નાગરિકોની ભાગીદારી સુનિશ્ચિત કરવામાં આવી છે. તો વન વિભાગની આ પહેલમાં સારા પરિણામો પણ પ્રાપ્ત થઈ રહ્યા છે.
गुजरात राज्य के वन विभाग ने अंबाजी, जो लोगों का आस्था का केंद्र है, उसको ग्रीन करने का एक प्रोजेक्ट, पायलट प्रोजेक्ट हमें फॉरेस्ट डिपार्टमेंट के में लिया है और उसमें हमारे सारे एम्प्लॉय गांव लोगों की सहायता से उसको पूरा ग्रीन करने के लिए अपनी मेहनत उसमें लगा रहे और उसका रिजल्ट हमें मिला है।
ગુજરાતમાં પર્યાવરણ સંરક્ષણ માત્ર એક અભિયાન ન બની રહેતા રોજગાર સર્જનનું સાધન પણ બન્યું છે. તો ગુજરાત સરકારના વન વિભાગનો આ પ્રયાસ લાંબા ગાળે ટકાઉ વિકાસનો આધાર બની રહેશે.